ચાલો બાળકો, આજે આપણે કદરૂપું બતકની વાર્તા જોઈએ. એક સુંદર મજાનું જંગલ હતું. જંગલમાં એક તળાવની આસપાસ ઘણા બધા પક્ષીઓ રહેતા હતા. ત્યાં તળાવમાં ઘણા બધા બતક રહેતા હતા. તેમાં એક બટકી હતી. એ બટકીએ સુરક્ષિત જગ્યાએ ચાર ઈંડા મૂક્યા. તે ઈંડા પર બેસતી અને બચ્ચા બહાર આવવાની રાહ જોતી. તે વિચારમાં પડી.
અરે, મેં ચાર ઈંડા મૂક્યા હતા કે પાંચ? ચાર હતા. ના ના, પાંચ હતા. હું એ કેવી માં છું? મારા જ એક બચ્ચાને ભૂલી જાઉં છું.
તે પાંચેય ઈંડાને સેવવા લાગી. આખરે ખુશીનો દિવસ આવી ગયો. એક ઈંડું સહેજ સળવળ્યું. એમાંથી ધીમો અવાજ સંભળાયો. ઈંડું ફૂટ્યું અને બચ્ચાએ બહાર ડોકિયું કર્યું. જોત જોતામાં તો બીજું, ત્રીજું અને ચોથું ઈંડું પણ ફૂટ્યું. થોડી વારમાં ચારેય બચ્ચા ગીત ગાવા લાગ્યા. તેણે પાંચમા ઈંડા તરફ જોયું.
મારું આ બચ્ચું ક્યારે બહાર આવશે? આ ઈંડું થોડું મોટું લાગે છે. જરૂર આ ઈંડામાંથી મારું સૌથી સુંદર બચ્ચું બહાર આવશે.
એક દિવસ પછી એ ઈંડું પણ સળવળ્યું. અંદરથી ધીમો અવાજ સંભળાયો અને ઈંડું ફૂટ્યું. તેમાંથી એક બચ્ચું બહાર નીકળ્યું. બટકીએ જેવું બચ્ચાને જોયું કે તેને થયું,
અરે, આ બચ્ચું તો થોડું મોટું લાગે છે, થોડું રાખોડી પણ છે. આમ કેમ થયું હશે?
પછી તરત મનમાં બોલી,
હું એ કેવી માં છું? જુદું છે તો છે, મોટું છે તો છે, પણ બચ્ચું તો મારું જ છે ને. હું તેને પણ તરતા શીખવીશ.
થોડા દિવસ પછી બટકી તેને પણ બીજા બચ્ચા સાથે તરવા લઈ ગઈ, પણ બાકીના બચ્ચા તેની મસ્કરી કરવા લાગ્યા.
અરે, આવું બતક હોય? આ તો કદરૂપું બતકડું છે.
પછી તો બધાએ તેનું નામ કદરૂપું બતક પાડ્યું. બધા બચ્ચા કહેવા લાગ્યા,
માં, અમે આ કદરૂપા બતક સાથે નહીં રમીએ. અમે તેની સાથે નહીં તરીએ.
માતા બતકે તેમને સમજાવ્યા,
બચ્ચાઓ, તમારી જેમ આ પણ મારું જ સંતાન છે.
તમે તેને આ રીતે છોડી દેશો તો કેમ ચાલશે?
પણ કોઈ માન્યું નહીં. આ જોઈ બટકી ખૂબ દુઃખી થઈ ગઈ. કદરૂપું બતક પણ ખૂબ દુઃખી થતું હતું. એક દિવસ તેણે ઘર છોડી ક્યાંક બીજે ચાલ્યા જવાનો નિર્ણય કર્યો. તે ગયું એક સરોવરથી બીજા સરોવર અને બીજા સરોવરથી ત્રીજા સરોવર. ત્યાં તેણે મરઘીનું ટોળું જોયું. તેણે કહ્યું,
કેમ છો બધા?
વૃદ્ધ મરઘી બોલી,
તું કોણ?
બતક બોલ્યું,
હું બટકડું છું.
જુવાન મરઘો બોલ્યો,
તું કોણ?
બતક કહે,
હું બટકડું છું.
એકે કહ્યું,
હે, તું બટકડું? તું બટકડું? પણ તું તો કેવું કદરૂપું છે! તું તો સાવ વિચિત્ર છે. તું તો સાવ બદસુરત છે. ચાલ ભાગ અહીંયાથી. અહીં કોઈ તારો દોસ્તાર નથી.
બતકડું દુઃખી થયું અને ત્યાંથી ચાલી નીકળ્યું. પછી તે જ્યાં જ્યાં ગયું અને તેણે જેને જેને કહ્યું કે હું બટકડું છું, તે બધાએ તેને, હે, બતક આવું હોય? તું તો સાવ કદરૂપું છે, એવું કહ્યું. બટકડું સાવ નિરાશ થઈ જતું. પછી તે જંગલ પરથી ઉડ્યું, ખેતરો પરથી ઉડ્યું. અચાનક વાવાઝોડું શરૂ થયું. બતક સલામત સ્થળે આશરો શોધતું હતું. ત્યાં તેની નજર એક ઝૂંપડી પર પડી. તેણે ત્યાં રોકાવાનો વિચાર કર્યો. ઝૂંપડીનો દરવાજો ખખડાવ્યો. અંદરથી એક ડોશીમા બહાર આવ્યા. બટકે કહ્યું,
દાદી, હું તમારે ત્યાં રહું? હું તમને મદદ કરીશ.
ડોશીમાએ કહ્યું, તું મને શું મદદ કરી શકે? પણ હા, વાવાઝોડું શાંત થાય ત્યાં સુધી તું અહીં રહી શકે. 2-3 દિવસ પછી વાવાઝોડું શાંત થયું. બટકે ફરીથી ઉડવાનું શરૂ કર્યું અને પહોંચ્યું એક સુંદર સરોવર પાસે. ત્યાં કેટલાક હંસ પરિવાર રહેતા હતા. તેને થયું, અહીં મને કદાચ મારા નવા દોસ્તો મળશે. તે બીજા બચ્ચાઓ પાસે પહોંચી ગયું. વૃદ્ધ હંસે કહ્યું,
અરે, તું ભૂલું પડી ગયેલું છે. આવ, હવે આપણે સાથે જ રહીશું.
ના ના, હું તમારી સાથે નહીં રહું. હું તો બટકડું છું, એક કદરૂપો બતક. અહીંથી થોડા દૂર મારો પરિવાર રહે છે. હું તમારી સાથે કેમ રહું?
જુવાન હંસે કહ્યું, તું અહીં રહે, પણ કોઈને હેરાન કરવાના નહીં. બસ અમારી જેમ રહેવાનું. હવે આ બતક હંસોની સાથે રહેવા લાગ્યો.
થોડા સમય પછી એક દિવસ તે સરોવર કાંઠે બેસી પાંખો ફફડાવતું હતું. ત્યાં એક હંસકન્યા આવી. તેણે કહ્યું,
તું ખૂબ સુંદર છે, તું મારો મિત્ર બનીશ?
બટકડું બોલ્યું,
તું મારી મજાક કરે છે? બધા મને કદરૂપું કહે છે.
તેને પોતાની જાત પર શરમ આવી અને તેણે માથું નીચું કરી દીધું. હંસકન્યાએ કહ્યું,
તું પાણીમાં તારું પ્રતિબિંબ ધ્યાનથી જો, તને ખબર પડશે કે આપણે બંને સરખા જ છીએ.
તેની નજર પાણીમાં પડી અને તેણે પોતાનું પ્રતિબિંબ ફરીથી જોયું. તે ખરેખર ખૂબ સુંદર હતું, પણ તે બતક જેવું લાગતું ન હતું. તે તો એક રાજહંસ હતો, એક સુંદર યુવાન રાજહંસ. હવે તેને સમજાયું તેને બધા કદરૂપું બતક કેમ કહેતા હતા. તેણે હંસકન્યાનો આભાર માન્યો અને તેની સાથે આકાશમાં ઉડી ગયો. જોયું બાળકો, આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે આપણે પોતાની જાતને ઓછું ના સમજવું. બધાને ભગવાને કોઈક ને કોઈક ગુણ આપ્યો જ હોય છે. આ વાર્તામાં આપણે જોયું, જે બતક પોતાને કદરૂપું બતક સમજી રહ્યો હતો તે છેવટે સુંદર રાજહંસ નીકળ્યો. આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલ લિટલ લર્ન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો.